હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું. ફ્રેન્ડ્સ, આપણે અહીંયા લીલો જે લીમડો આવે છે, મીઠો લીમડો, એ આપણે અહીંયા લીધો છે અને બહુ જ ટેસ્ટી એવો એકદમ અલગ રીતે આપણે મસાલો બનાવવાના છે. જો તમે દાળ શાકમાં નાખશો મસાલો તો બહુ જ એવું ટેસ્ટી એવું તમારું દાળ શાક બનીને તૈયાર રેડી થશે. અને તમે મસા લીમડો તમે જે સ્ટોર કરીને રાખતા હશો તો ઘણી વખત કાળો પડી જતો હોય છે. તેના માટે આવી રીતે સ્ટોર બનીને મસાલો બનાવીને તમે તૈયાર કરી શકો છો. એના માટે અહીંયા આપણે લીમડો લીધો છે, મીઠો લીમડો જે આવે છે. અને અહીંયા આપણે ટોપરાની છીણ લીધી છે અને અહીંયા આપણે પાંચથી છ કળી લસણ લીધું છે, અહીંયા થોડી હિંગ લીધી છે અને અહીંયા આપણે મીઠું લીધું છે અને અહીંયા નાની ત્રણથી ચાર ચમચી જેટલી ચણાની દાળ લીધી છે અને અહીંયા અડદની દાળ લીધી છે. થોડા આપણે તલ લઈશું અને જીરું લઈશું અને અહીંયા લાલ મરચાં જે આવે છે એ લેવાના છે. અહીંયા આપણે પેન મૂકી દીધું છે અને અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ મૂકી દેવાનું છે અને આ મીઠાને આપણે એકદમ સરસ એવા ફ્રાય કરી દેવાના છે. એકદમ ક્રિસ્પી એવા થાય ત્યાર સુધી આપણે એને ફ્રાય કરી દઈશું. આપણો લીમડો એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે અને આ રીતે આપણે તૂટી જાય તરત એટલે આપણે બહાર કાઢી દેવાનો છે. સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે. અહીંયા આપણે બે ચમચી જેટલું પાછું તેલ ઉમેરી દઈશું અને એની અંદર આપણે ચણાની દાળ અને અડદની દાળ આપણે થોડું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી દેવાની છે. આપણી ચણાની દાળ અને અડદની દાળ પણ એકદમ સરસ એવી શેકાઈ ગઈ છે અને એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે અને હવે આપણે એને પ્લેટમાં કાઢી દઈશું. બહુ સરસ એવી ટેસ્ટી સુગંધી આવે છે. અને અહીંયા અહીંયા આપણે જીરું લીધું છે એ અને આપણે અહીંયા તલ લીધા છે અને અહીંયા પાંચથી છ કળી આપણે જે લસણ લીધું હતું એ અને ટોપરાની જે છીણ લીધી તે બધું જ આપણે સરસ એવું રોસ્ટ કરી દેવાના છે. અને લાલ મરચાં જે લીધા છે એ પણ અંદર ઉમેરી દઈશું. થોડીક આપણે હિંગ ઉમેરી દઈશું. આ પણ આપણે સરસ શેકાઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને આને પણ આપણે ઠંડુ કરવા મૂકી દઈશું. આની અંદર જ આપણે કાઢી દેવાનું છે. બધું મિક્સ કરીને આપણે દસ મિનિટ માટે આપણે આને ઠંડુ કરવા દઈશું. મસાલો આપણે એકદમ સરસ એવો ઠંડો થઈ ગયો છે. હવે આપણે આને મિક્સરમાં લઈ લઈશું. તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને આ લીમડો પણ આપણે એની અંદર મિક્સ કરી દેવાનો છે બધું જ.
છેલ્લે આપણે એની અંદર મીઠું એડ કરી દઈશું માપ પ્રમાણે. અને હવે આને આપણે મિક્સરમાં ક્રશ કરી દેવાનું છે. મિક્સરમાં ક્રશ થઈ ગયો છે અને એકદમ ટેસ્ટી એવો સરસ એવો બન્યો છે. અને તમે સ્ટોર પણ કરી શકો મહિનાઓ સુધી અને આ બિલકુલ બગડતો નથી અને તમારે લીમડો સ્ટોર કરવાની પણ કોઈ માથાકૂટ નહીં રહે આમાં. અને એકદમ સરસ દાળ શાક બધું જ ટેસ્ટી એવું બનશે તમારું. અને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.